છેવાડાના વ્યક્તિ સુધી સારવાર પહોંચાડવા માટે સરકાર કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે. આમ છતાં રાજ્યમાં છાશવારે ડોક્ટરની બેદરકારીથી અઘટિત ઘટના બનતું હોવાનું સામે આવે છે. આવી જ એક ઘટના ઈડર સિવિલમાંથી સામે આવી છે. ઈડર સિવિલના ડોક્ટર ગજેન્દ્ર ગઢવીની બેદરકારીના કારણે નવજાતનું મૃત્યુ થઈ ગયું છે. મૃતકના પરિવારે ડોક્ટર પર આક્ષેપ કરતા કહ્યું કે ગજેન્દ્ર ગઢવીએ સમયસર સારવાર ન આપતા નવજાતનું મૃત્યુ થયું છે. આ ડોક્ટર પ્રસૂતાની સારવાર અધૂરી મૂકીને ચાલ્યા ગયા હતા, જેથી નવજાતનું મોત થઈ ગયું છે. આ સાથે જ મૃતકના પરિવારે ન્યાય માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાનું કહ્યું છે.
છોકરાની વહુને અહીંયા દાખલ કરી હતી સિવિલ હોસ્પિટલ હિમાલય ઈડરમાં ડિલિવરી હતી. તે અહીંયા દાખલ કરી એટલે સાહેબે તપાસ કરીને વાત કરી તો અહીંયા કલાકમાં ડિલિવરી થઈ જશે. તો કલાકમાં ડિલિવરી ના થઈ ગઈ અને એમને પોતા પોતાની રીતે એમને મનમાની કરતા રહ્યા અને છેલ્લે લગભગ સાડા નવે જેવા અમે રિફર કર્યા. તો એમને અહીંયા અડધી ડિલિવરી કરાવી. અડધી ડિલિવરી મતલબ કે એમને પગ બહાર આવ્યા અને અંદર નાળીઓ નાયરો કાપી નાખ્યો અને પછી તકલીફ છે એમને વધારે, એટલે અહીંયા કોઈ ડૉક્ટર હતો નહીં, ગાયનેક ગાયનેક ડૉક્ટર હતો નહીં, એટલે પછી અહીંયા મેડિકલ ઓફિસર આપણે જે ગઢવી સાહેબ હતા છે એ તો જતા રહ્યા હતા. પોતે એમને કેસ લીધો હતો પણ એ પોતે હાજર નતા અને એ પોતે જતા રહ્યા હતા અહીંયાથી.
તો અતિ જોખમી કેસ હોવા છતાં ઈડર સિવિલમાં લઈ ગયા. ઈડર સિવિલવાળા ડૉક્ટરે એમ કીધું કે અહીંયા અમે કરી દઈશું. તો એમનાથી થાય એવું નહોતું, કોઈ ગાયનેક ડૉક્ટર હતા નહીં તે હાજરમાં. તો બી ગઢવી સાહેબ એમ કીધું હું કરી આપું છું. સાડા ચારથી લઈને સાડા નવ નવ વાગ્યા સુધી એમને ટ્રાય કર્યો. પછી સાડા આઠ વાગે નીકળી ગયા ત્યાંથી એમને પેશન્ટ છોડીને. પછી ત્યાંથી બીજા ડૉક્ટર આવ્યા, એમને એમ કીધું કે તમે એવું રિફર કરો હિંમતનગર, નહીં તો ભાઈ નહીં બચી આવી રહે. તો અહીંયા લાયા. અહીંયા પંદર વીસ મિનિટમાં મારી વાઈફને બચાવી લીધી ડૉક્ટરોએ, હિંમતનગર સિવિલના ડૉક્ટરોએ.
પછી અમને કીધું તમે એમ હું શીખી કરી આલું છું, તમે હિંમતનગર જતો રહો. એક પછી સાહેબ અમે તો એકસો આઠ થઈને અહીં આવી ગયો. બાળક હતું તે હાથ પગ આવી ગયા અને દબડી ગયું, એટલે પછી અમને તો બીક તો લાગે, તો બાળક હતું તે ખલાસ થઈ ગયું. એટલે મારી વિનંતી
કઈ જગ્યાએ કઈ જગ્યાએ લઈ ગયા હતા પેલા?
આપણે હું લાયા પછી તો સિવિલમાં, તો લાલોડા સિવિલમાં, લાલોડા સિવિલમાં લઈ ગયા.
પેલા ક્યાં લઈ ગયા હતા?
ગઢવી સાહેબ કી કે તમે હું વધો છે અને તમારે નોર્મલ થઈ જાય તો પૈસા રોવો છો? મેં કઈ ના સાહેબ, પૈસા હું રોતી નહીં, પણ મારે કીધું વહુને કોઈ થવું ના જોઈએ.
તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ રાત્રે દસ એકવીસ કલાકે જનરલ હોસ્પિટલ ઈડરમાંથી એક માતાને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલી હતી. જ્યારે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં જ્યારે દર્દી આવ્યું ત્યારે તેના બાળકનો પગનો ભાગ અને પેટનો ભાગ બહાર હતો, જ્યારે બાળકના માથાનો ભાગ અંદર હતો, જેની ડિલિવરી થઈ ન હતી. પરંતુ ત્યારબાદ અમે ખૂબ જ મહેનત કરીને બાળકનો માથાનો ભાગની ડિલિવરી કરાવી.
ત્યારબાદ અત્યારે માતાની હાલત સ્વસ્થ છે, સારવાર હેઠળ છે અને જે અત્યારે અમારા ગાયનેક વોર્ડમાં દાખલ છે.
કેવા પ્રકારનું બાળક જન્મેલું?
અને બાળક જ્યારે અમારી પાસે આવ્યું ત્યારે તે મૃત અવસ્થામાં જ હતું, એટલે એ બાળકને અમે બચાવી શક્યા નથી.
કેવા પ્રકારની?